Hello guys, welcome to my new vlog. Mohan થાળ આજ ખાવાનો હે મારે, મારા કાકાની યાદ ખાવાનો હોય. એક હું નહીં, આજ ઘણા બધા છોકરો હે, મારી બહેનોનો હે. અમે પાંચ બહેનો છે, બે મારા બાની, મોટા બાની, અમે ત્રણ બહેનો. અમે શીરો બનાવવાનું કે છે, હું શીરો બનાવીશ આજ. તમને બતાવીશ મને ચેવો શીરો બનાવતા આવડે હે. આ રહી કઢાઈ, હું ધોતી આવું અને હું બનાવું વ્લોગ. તો શીરો બનાવવા માટે પેલું કરી દઈએ ગરમ પાણી. આટલું ગરમ પાણી કરી નાખો. ગરમ પાણી થાય હે શીરો માટે. આ કણચી નાખી દે, અંદર ઘી નાખીશ, ગરમ થવા મૂકી દઉં. કે આજ દાડા સુધી મને હે ને ખાવાનું શીરો મેં કદી હરખો બનાવ્યો નહીં. બનાવ્યો છે પણ સારો બન્યો નહીં. આજ દેખા ચેવો બને છે. બીજું કે રસોઈની અંદર છે ને આપણે એટલો બધો પાયલોટ નહીં, માપે આવડે છે. પહેલાં રોટલા બનાવ્યા તો તોય ચેવો બન્યો તો તમે ભાડ્યો ને. આવડે એ એક્સેપ્ટ કરી લેવાનું, ના આવડે એ કહી દેવાનું નહીં આવડતો. લોટ શેકાયેલું હે, શેકાઈ દે એટલે પોણીને ખોંડ નાખી હલાવી દઈશું. લોટ શેકાઈ જાય એટલે પાણી ખાંડ એડ કરી બનવામાં તૈયારી જ છે. હવે થોડું ખોંડ નાખશું, આપણો શીરો તૈયાર થઈ જશે. લોટ છૂટું પાડવાનું હે. શીરો બનાવીને રેડી થઈ ગયો છે. અંદર કાજુ બદામ નખવરાય પણ આપણે નાખશું નહીં. આ દેખો, આ તો કેવો થયો હે. શીરાને કોઈ અડવાનું નહીં, નકર તો કાજુ બદામ એ નાખો. કાજુ બદામ તો બધાને ભાવે છે, શીરો કોઈ નહીં ભાવતો.